બેઠકમાં લઘુમતી સમાજના બીએલઓને બાકાત રખાયાનો આક્ષેપ. SIR મુદ્દે ધારાસભ્ય સંગીતા પાટીલે BLO સાથે બેઠક કરતા વિવાદ, કલેક્ટરને ફરિયાદ. સુરતના લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંગીતા પાટીલ વિરુદ્ધ ચૂંટણી પંચના નિયમોનું ઉલ્લંઘન કરીને બૂથ લેવલ ઓફિસર્સ સાથે વિવાદાસ્પદ બેઠક યોજવા બદલ કલેક્ટર સમક્ષ સત્તાવાર ફરિયાદ કરવામાં આવી છે. પૂર્વ નગરસેવક અસલમ સાયકલવાલાએ આ બેઠક પર તાત્કાલિક, નિષ્પક્ષ અને તટસ્થ તપાસની માંગણી કરી છે, જેમાં બીએલઓની નિયમિત કામગીરી અટકાવવાનો અને એક ચોક્કસ ધર્મ જાતિના બીએલઓએસને બાકાત રાખવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર, આ વિવાદાસ્પદ બેઠક તેરમી તારીખે સવારે દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી, એટલે કે કુલ ત્રણ કલાક સુધી પર્વત પાટી આઈ માતા સર્કલ સ્થિત મહેશ્વરી લક્ઝરિયા હોલ ખાતે યોજવામાં આવી હતી. રાજકીય બેઠક, રાજકીય બેનર હેઠળ બેઠક. આ બેઠક ખુલ્લેઆમ ભાજપના બેનર તળે યોજવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય સંગીતા પાટીલની સાથે સ્થાનિક અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ, શિક્ષણ સમિતિના સભ્યો તેમજ સ્થાનિક ભાજપ સંગઠનના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
દેશના જનનાયક અને લોકસભા વિપક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીજી થોડા દિવસ અગાઉથી ચૂંટણી પંચ સામે ગેરરીતિના અને વોટ ચોરીના જે સત્ય ઘટસ્ફોટ કરી રહ્યા છે, એને યથાર્થ ઠેરવતા હોય આજે સુરત શહેરની અંદર એકસો ત્રેસઠ લિંબાયત વિધાનસભાના ભાજપી ધારાસભ્યશ્રીએ BLO માટે ખાસ મિટિંગનું આયોજન કર્યું હતું ભારતીય જનતા પાર્ટીના બેનર તળે. અને એ મિટિંગની અંદર લિંબાયત વિધાનસભાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, શિક્ષણ સમિતિના સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પદાધિકારીઓ હાજર હતા અને બીએલઓને ખાસ ફરજિયાત એ મિટિંગમાં હાજર રહેવાનો આદેશ કરવામાં આવ્યો હતો આજે સવારે દસ વાગે મહેશ્વરી ભવન, પર્વત પાટિયા ખાતે. દુઃખ એ બાબતનું છે કે લિંબાયત વિધાનસભાની અંદર કુલ બસો ને પાસઠ બૂથો આવેલા છે. આપ જોઈ શકો છો કે આ પાંચસો ને પાસઠ બૂથ એટલે બસો ને પાસઠ BLO છે ટોટલ. પરંતુ આ મિટિંગની અંદર માત્ર એકસો ને પચાસ બૂથના બીએલઓને બોલાવવામાં આવ્યા. જે બસો ને પાસઠ બૂથ પૈકીના જે મુસ્લિમ સમાજના, લઘુમતી સમાજના BLO છે, એમને આ મિટિંગથી બાકાત રાખવામાં આવ્યા, એમને બોલાવવામાં ના આવ્યા. એટલે એ મિટિંગમાં સંગીતા પાટીલે પોતાની કટ્ટર કોમવાદી માનસિકતા છતી કરી છે. એક તરફ મોદી સાહેબ કહે છે કે સબકા સાથ સબકા વિકાસ, પરંતુ આ ધારાસભ્ય શ્રીમતી મુસ્લિમ વિરોધી માનસિકતા ધરાવે છે એ આજે એમને ફરીથી દર્શાવી દીધું છે. અને મુસ્લિમ બીએલઓને આમાં ના બોલાવ્યા, માત્ર અન્ય સમાજના જે એમના ક્રીમ બૂથના BLO હતા એમને બોલાવ્યા. મિટિંગ જ ગેરરીતિની હતી, ગેર ખોટી રીતે બોલાવવામાં આવી હતી. કલેક્ટર શ્રી, ચૂંટણી અધિકારી શ્રીને કોઈની જાણ ન હતી. અને એ જાણ મને જ્યારે થઈ તો મારા દ્વારા આજે સવારે સાડા દસ કલાકે કલેક્ટર શ્રી, મુખ્ય ચૂંટણી અધિકારી જે છે ડોક્ટર સૌરભ પારઘીજી, એમને.